ઉપલેટામાં પવિત્ર શ્રાવણ માસના અંતિમ સોમવારે ભોળાનાથના દર્શનમાં લોકો ઉમટી પડ્યા હતા, જેમાં મોજ નદીના કાંઠે પૌરાણિક સોમનાથ મહાદેવના મંદિરે પવિત્ર શ્રાવણ માસના અંતિમ દિવસે એક ખાસ મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું, તેમજ જુદા જુદા સ્વરૂપના શણગાર પણ કરવામાં આવ્યા હતા.
અનિલગીરી અપરનાથી સોમનાથ મહાદેવ મંદિરના મહંત. શ્રાવણ માસના અંતિમ સોમવારના દિવસે મહાપૂજા અને શણગાર સમયે સાંજના સાયં આરતી સમયે ઉપલેટાના મામલતદાર શ્રી ધનવાણી સાહેબ, ઉપલેટાના ડેપ્યુટી એન્જિનિયર શ્રી પાઘડર સાહેબ તથા ઉપલેટાના પીએસઆઈ શ્રી, આ ઉપરાંત નગરજનોમાં શ્રી ચંદ્રવડિયાભાઈ, વ્યાસભાઈ તથા બધા સેવક ભાવકો, બહેનો, ભાઈઓ, બાળકો બહોળી સંખ્યામાં હાજર રહે અને સંધ્યા આરતીના દર્શન કરેલ.
હું શાસ્ત્રી શ્રી સુધીરભાઈ પંડ્યા, ઉપલેટા. અમારા ગામના સોમનાથ મહાદેવનું મંદિર બહુ જૂનું અને પ્રસિદ્ધ મંદિર છે. ભગવાન સ્વામિનારાયણ પણ આ મંદિરની પૂજા આરતી કરવા માટે નિયમિત અહીંયા હતા ત્યારે પધારતા હતા. અમારા ઉપલેટાનું આ એક ગ્રામ્ય દેવતા તરીકે પ્રસ્થાપિત થયેલું મંદિર છે. વર્ષોની પરંપરા મુજબ અહીંયા શ્રાવણ મહિનામાં વિવિધ ઉત્સવો, પર્વો ઉજવવામાં આવે છે. સોમવતી અમાસના પર્વકાળ નિમિત્તે સંધ્યા આરતીમાં મહેશભાઈ ધનવાણી સાહેબ, પીએસઆઈ શ્રી ગોહિલ સાહેબ તથા જ આ ડેપ્યુટી એન્જિનિયર શ્રી પાઘડાર સાહેબ, નિકુલભાઈ ચંદ્રવાડિયા અને રાણપડિયાભાઈ પત્રકાર શ્રી તથા જિજ્ઞેશભાઈ વ્યાસ અને હરપલભાઈ જાડેજા જેવા લબ્ધ પ્રતિષ્ઠિત અમારા આગેવાનો અહીંયા ઉપસ્થિત રહી અને આ આરતીનો દર્શનનો લાભ લીધો હતો લીધેલો હતો. આજે વન પર્વના હિસાબે સુંદર મજાના શણગાર સોમનાથ મહાદેવને ધરાવવામાં આવેલા હતા અને સમગ્ર ઉપલેટાની જનતા આ સોમનાથ મહાદેવની એક દિવ્ય આભાની અનુભૂતિ કરે છે અને દિવ્ય લાભ લઈ રહ્યા છે.